નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો બુધવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. મિત્રો, કાલે લગભગ 1500 આસપાસની આવક હતી અને આજે પણ તેટલી જ આવક છે. મિત્રો, બજાર વિશેની વાત કરી, તેજી મંદી વિશેની વાત કરી તો મિત્રો બજારમાં કાલ કરતાં થોડું બજાર ઢીલું કહી શકાય. મિત્રો, ઉપલા સારા ક્વોલિટીના માલ હતા ને એમાં 30થી 40 રૂપિયા બજાર ઢીલું જોવા મળે છે ને નીચે એવરેજ માલમાં 10થી 20 રૂપિયા બજાર નીચું જોવા મળી રહ્યું છે. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હોય તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા માલના કેવા બજાર ભાવ થાય છે. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
461, 461, 71, 71 રૂપિયા, 471 ફરેશ કરી.
4071 રૂપિયાનો ભાવ છે. આ માલના 4071 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જો, 4071 રૂપિયાનો ભાવ છે આ માલનો. 3981 રૂપિયાનો ભાવ છે. 3981 રૂપિયાનો ભાવ છે. તમે જો જીરું 3981 રૂપિયામાં ચાલુ છે. ક્વોલિટી તમે જો, કાંઈ ઘટે નહીં. 3981.
4040 રૂપિયા, 431, 431.
4031 રૂપિયાનો ભાવ છે. આ માલના 4031 રૂપિયામાં વેચાણ, 4031 રૂપિયામાં વેચાણું છે.
3700 રૂપિયા આજે લઈ લો. હાલ સારું હે ભાઈ. 700 રૂપિયા, આ 3700 માં કેપી, 37 માં કેપી.
3700 રૂપિયાના ભાવ છે. આ માલના 3700 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જો, 37 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે.
હા, 50, 60, 35, 60 થયા, 70, 80, 35, 80, 90, 3600 રૂપિયા, 3610, 20, હા, 30, 36, 30, આ 36 21, ગોપી 36 21. આ ભાઈ આગ્રહ પૂરો કર્યો.
3621 રૂપિયાનો ભાવ છે. 3621 રૂપિયાનો ભાવ છે. કસ્તરવાળો માલ છે. 3600 ને
4 21 હાલ, 51, 51, હાલ ભાઈ, 70, 4051 કાપી.
4051 રૂપિયાનો ભાવ છે. 4051 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જો, 4051 રૂપિયામાં વેચાણી છે. 4051.
હાલો, 71, 81, 9 81, 91, 4 1, 1 રૂપિયો, 11, 4 11, આ 4 11 ખોલા, 4 11 ખોલા. હા, લેતા આવો.
4011 રૂપિયાનો ભાવ છે. 4011 રૂપિયાનો ભાવ છે. તમે જો, 4011.
61, 71, 81, 91, 4 1, 11, 21, 4 21 ગયા. આ 4 21 વરસાદ, 4 21 વરસાદ.
4021 રૂપિયાનો ભાવ છે. 4021 રૂપિયામાં વેચાણું છે આ જીરું. 4021, 4021.